दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने।
આપણા આપણા દરેક ગામડા ગામડાથી આવેલા આપણા કવાંટ તાલુકાના ભાઈઓ અને બહેનો, માતાએ ત્યાંથી ભૂલકા નાના બાળકો સૌ બધા આયા આપણી સમાજની, આદિવાસી સમાજની મિટિંગના માટે. તેમનો મેં ખૂબ ખૂબ આભાર માનીએ મારા ભાઈઓ. કવાંટ પીઠના પોલીસ ખાતુનો પણ આભાર માનીએ. આપણા સમાજનું રક્ષણ કરવા માટે અહીંયા પહોંચી રહ્યા હોય આઠા ડુંગરીમાં, એમનો આભાર માનીએ. એમનો પણ આપણા ઢેડિયાપાડાથી લોક લાડીલા ધારાસભ્ય સાહેબ ચૈતરભાઈ વસાવા આ ધરતી ભૂમિ ઉપર આઠા ડુંગરી પંચાયતની અંદર આવ્યા તો મને એમ લાગે આ ધરતીમાં ભૂમિ પણ પવિત્ર થઈ ગઈ એમ મને લાગે. તથા આપણા રાધિકા જિલ્લા પંચાયતના સભ્ય રાધિકાબેન, આપણા ભંગિયા સરપંચ સાહેબ અને આપણા ઢેડિયાપાડાથી આવેલા ચૈતર વસાવા સાહેબના જે બોડીગાર્ડ સાહેબનો પણ આભાર માનીએ. મારે એમ કેવું છે મારા ભાઈઓ બહેનો, રોડદા ગામનો મારો બે વાત કરું મારા રોડદા ગામનો છે મારા ભાઈઓ બહેનો, તો મારા છોરાને આટા ડુંગરી ગામ પંચાયતની અંદર અમે અહીંયા આપણને તમને સોંપી દીધો છે, તો તમે સરપંચ બનાવી દીધો છે, તો તમારો ખૂબ ખૂબ આભાર માનું છે મારા ભાઈ. હવે સરપંચ બનાવ્યો પણ હવે તમને મારા ભાઈઓ બહેનોને માતાઓને આનંદ થઈ ગયો, કેમ કે આપણા વિકાસના કામો આપણા રતનસિંહભાઈ નેવસિંહ જ બનાવે. જિલ્લા પંચાયતના સભ્ય ભાજપના ને આપણે ખોબે ખોબે મત આલ્યું અને છૂટી લાયા, પણ આપણા આઠા ડુંગરી પંચાયતની અંદર કેનલો કાઢી મેલી તે એમને મેં રખડો બાજરી મારા ભાઈઓ બહેનો.
આપણો કેનલો, આપણે ખંડીબારાની પાણી આપણને નહીં મળતો તો આપણે ખેડૂત છે કે વાણિયા કે બ્રાહ્મણ છે? તો આપણને આવી પાણી નહીં આલતા. તો મેં એમ કે તમે ઢોલને બોલેરો લઈ આવ્યા, પણ કાળલો કાચ લગાડીને ફરો. હવે આ આપણા તાલુકાની જિલ્લાની આવી છે, તો મારા ભાઈઓ કાળલો કાચ લગાડીને ફરો કે પછી તમે ધાવલો કરી દો તે તમને ગમે. આદિવાસી આપણે ખેડૂત બધા ભાઈઓ બહેનો જાગૃતિ જાગતા થઈને એ કાળલો કાચ લગાડી મેલ્યો તો એને હવે કે કામ વિંદોડી થાય તો એમનો દાડો ઉગી જાય. દાડો ઉગે તો ખબર પડે. તેમ આપણે રતનસિંહભાઈને સૌ બધા ભાઈઓ જાગૃતિને જાગતા ને એકતા બનીને આપણે રતનસિંહને છૂટાડી દઈએ તો સૌ વિકાસના કામ આપણા નાના મોટા સૌ કામ આપણા બધા થઈ જાય એવી તમને ગેરંટી આલી અમારા ભાઈઓ બહેનો. અને એમને ખબર પડી આજ લગી ઊંઘવા બાંધી રહ્યા તો એમને મેં એમ કેમ કે મારા ભાઈ તો તમને હજુ એક ગોદડી વધારે નાખી દઈએ, ઠંડી આવે તો ઊંઘ્યા જ કરો. તમારી જરૂર નહીં, મેં આ હમારી જરૂર છે. હવે આદિવાસી ભાઈઓ બહેનો આપણી જરૂર છે ખેડૂતની જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે. એ આપણને એમ ગણી રહ્યા આદિવાસી અત્રે વનવાસી અત્રે જંગલના રીસડા પાલો ખાવા વાળા તે નહીં, આ મૂછ વાળા આપણા રોટલો ખાવા વાળા છે. અત્રે હવે આપણો પાવર હોય એમને આપણે બતાડી દેવું પડે મારા ભાઈઓ. અને નર્મદા માતા આપણી છે, નર્મદા માતા કવાંટ તાલુકો છે, નર્મદા માતા આપણી છે. તો આજે આપણી નર્મદા માતા સૌરાષ્ટ્ર કાઠિયાવાડ લેતા ગયા તે ભાજપના નેતા ચૂંટાયેલા ધારાસભ્ય સાહેબ તમે ઊંઘી રહ્યા કે તમારા કાનૂન છે કે નહીં? નહીં, તમારા કાનૂન બરાબર હમણાં તો ઘણા બજારમાં હવે ઘોડાવા વાળા તો જરા સાફ કરાવી લેજો, હમળી લેજો મારા ભાઈ. જય આદિવાસી, જય જોહાર મારા ભાઈઓ બહેનો. સૌનો આભાર ખૂબ ખૂબ તમારો. અને આપણે એકતા જ બનીને જાગૃતિના જાગતા એકતા બનીને આપણે રતનસિંહને તમે છૂટા લાવો મારા ભાઈ, અને આપણા વિકાસના કામો થાય. અને આપણી જોડે જોડે ભગવાન જેવા આપણા ચૈતર વસાવા સાહેબ છે એ માર્ગદર્શન આલે, આપણને વિદ્યા આલે, બુદ્ધિ આલે, અને કોઈથી ડરવાનું છે નહીં મારા ભાઈ. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર.